હેલો ફ્રેન્ડ્સ, Umiya ફૂડમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ફરાળી બફવડા. તો પેટીસમાં આપણે સ્ટફિંગ ભરીએ છીએ, પણ આ સ્ટફિંગ વગર જ આપણે બફવડા બનાવીશું. તો અમદાવાદના પ્રખ્યાત એવા આપણે સ્ટફિંગ વગરના બફવડા બનાવીશું. તો ઉપરથી સરસ ક્રિસ્પી અને અંદરથી સરસ સોફ્ટ એવા આપણે બફવડા બનાવીશું. તો ચાલો શરૂ કરીએ. ફરાળી બફવડા બનાવવા માટે આપણે પહેલાં મિશ્રણ બનાવીશું. તો મેં અહીંયા બટાકા બાફીને લીધા છે. તો 5 નંગ મીડિયમ સાઇઝના બટાકાને મેં બાફી અને મેશ કરી લીધા છે. હવે એમાં આપણે અડધો કપ સિંગદાણાનો ભૂકો એડ કરીશું. 2 ચમચી જેટલા તલ એડ કરીશું. 1 ચમચી વરિયાળીને અધકચરી ક્રશ કરી લીધી છે, એ આપણે એડ કરીશું. 1 ચમચી જીરું એડ કરીશું. 1 વાટકી જેટલું ટોપરાનું સીણ છે અને કપમાં જોઈએ તો અડધો કપ જેટલું ટોપરાનું સીણ લીધું છે. તમે મોટું સીણ મળે તો એ લેવાનું, પણ નથી મળ્યું મારે એટલે હું આ ઝીણું સીણ લીધું છે, એ આપણે એડ કરીશું. હવે મેં મરચાં અને આદુને આ રીતે ક્રશ કરી લીધા છે, એ આપણે તીખાશ તમારે જોઈતી હોય એ પ્રમાણે એડ કરી દેવાના. તો 2 ચમચી જેટલા આપણે એડ કરીશું. 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. તમે ખાતા હોય તો એડ કરવાનો ઉપવાસમાં, અને ના ખાતા હોય તો એવોઈડ કરી દેવાનો. અડધી ચમચી આમચૂર પાવડર એડ કરીશું. એની જગ્યાએ તમે લીંબુનો રસ એડ કરવો હોય તો એડ કરી શકો. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો મેં ફરાળી મીઠું લીધું, સિંધવ મીઠું આવે છે એ લીધું છે, તો અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. લીલા ધાણા એડ કરીશું. હવે ગળપણ માટે આપણે 2 ચમચી જેટલી ખાંડ એડ કરીશું. હવે સરસ બધું મિક્સ કરી લઈશું. આપણે હાથ વડે જ મિક્સ કરીશું. પછી આપણે જોઈએ એ પ્રમાણે સિંગોડાનો લોટ એડ કરીશું. બાઇન્ડિંગ આવે એટલો આપણે સિંગોડાનો લોટ એડ કરવાનો છે. તો સરસ મિક્સ થઈ ગઈ છે. હવે એમાં આપણે સિંગોડાનો લોટ એડ કરીશું. તો આપણે 2 ચમચી જેટલો પહેલાં એડ કરીશું, પછી જરૂર પડશે તો આપણે થોડો એડ કરીશું. તો આ રીતે સરસ મિક્સ કરી લઈશું. આપણે થોડું કઠણ થાય ત્યાં સુધી લોટ એટલો એડ કરવાનો છે. આપણે બીજી 2 ચમચી જેટલો લોટ એડ કરીશું. આ રીતે સરસ ફરી પાછું મિક્સ કરીશું. સરસ મિક્સ થઈ ગઈ છે. 1 ચમચી જેટલી આપણે દ્રાક્ષ એડ કરીશું. પહેલાં ભૂલી ગયેલી એટલે હું પાછળથી એડ કરીને સરસ મિક્સ કરી લઈશ. તમે દાડમના દાણા એડ કરવા હોય તો એ પણ એડ કરી શકો. આ રીતે સરસ હવે મિક્સ કરી લઈ. તો આપણે 6 ચમચી જેટલો સિંગોડાનો લોટ એડ કરીશું, એટલે આ રીતનું કઠણ આપણું મિશ્રણ થઈ ગયું છે.
તો આપણું બફવડાનું મિશ્રણ તૈયાર છે. હવે આપણે બફવડા વાળી લઈશું. તો આ રીતે આપણે તમારે જે સાઈઝના બનાવવા હોય એ સાઈઝના આપણે બનાવી લઈશું. તો આ રીતે હું મીડિયમ સાઈઝના બફવડા બધા વાળીને તૈયાર કરી લઈશ. તો મેં થોડા વાળી લીધા છે, અડધા બફવડા આપણે. તો એ સાથે સાથે આપણે તળવાનું ચાલુ કરી દઈશું. મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો તેલ ગરમ થઈ ગયું છે. આપણે ગેસ થોડો મીડિયમ કરી દઈશું અને આ રીતે તેલમાં સમાય એવા એટલે આપણે મૂકી દઈશું. હળવા હાથે મૂકવાના, આ રીતે મૂકવાથી તેલ ઉડે છે. બધા મુકાઈ જાય છે. આપણે પહેલાં થોડો સ્લો ગેસ રાખીશું, પછી આપણે મીડિયમ કરીશું. હવે આ રીતે થોડા ચલાવી લેવાના. આપણે સિંગોડાનો લોટ એડ કરે છે એટલે સરસ કલર આવશે. આ રીતે થોડા થોડા ચલાવી લેવાના. બહુ વાર નથી લાગતી ચડતા, થોડી જ વારમાં ચડી જાય છે. તો 2 મિનિટ જેવું થઈ ગયું, સરસ કલર આવી ગયો છે. તો આપણે પ્લેટમાં લઈ લઈશું. આ રીતે આપણે બધા તળી લઈશું. તો બધા બફવડા તળાઈ ગયા છે. તો ઉપરથી સરસ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા સરસ આપણા બફવડા તૈયાર થાય છે. તો તૈયાર છે આપણા ફરાળી બફવડા. તો જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વીડિયો સાથે. ધન્યવાદ.